Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામની ઘટનાની સાહી હજી સુકાઈ નથી. નવનીતભાઈ બાલધિયા પર હુમલાનો બનાવના પગલે કોળી સમાજ હાલ ખૂબ નારાજ ચાલી રહ્યો છે અને તે વચ્ચે Bhavnagar માં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. છરીના ઘા ઝીંકીને આજે કોળી સમાજના યુવક છે તેમની હત્યા કરવામાં આવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bhavnagar આ દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. થોડાક દિવસ પહેલા bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના જે કોળી સમાજના આગેવાન છે નવનીતભાઈ બાલધિયા, તેમના પર 8થી 10 જેટલા શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને આ ઘટના છેલ્લા 10 દિવસથી વધારે સમયથી પ્રકરણમાં ચાલી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં કોળી સમાજ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. એક તરફ ચેતવણીઓનો દોર ચાલી રહ્યો છે, હવે કોઈ પણ હુમલો સાંખી નહીં લેવામાં આવે તે પ્રકારની જે ચીમકીઓ છે તે આગેવાનો દ્વારા આપવામાં આવી રહી છે. અને ત્યારે બીજી તરફ bhavnagar શહેરના અકવાડા જત વિસ્તારમાંથી કોળી સમાજના યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં જે આરોપી છે તે યુવકની બહેન સાથે ફેસબુક પર ચેટિંગ કરતો હતો અને તેના સંદર્ભમાં આજે યુવક છે દિનેશભાઈ ચૌહાણ, તેમણે આજે આરોપી છે અલ્પેશ સોલંકી તેને લઈને વિવાદ વકર્યો હતો, બોલાચાલી થઈ હતી અને જોત જોતામાં મામલો બીચકતા અલ્પેશ સોલંકીએ ગઈકાલે રાત્રિ દરમિયાન દિનેશભાઈ ચૌહાણ નામના યુવક પર જીવલેણ હુમલો કરી દીધો. આ ઘટનામાં તેમને તાત્કાલિક સારવાર માટે Bhavnagar ની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ગંભીર ઇજાઓ હોવાના પગલે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. આ સમગ્ર ઘટનાના કારણે bhavnagar police ફરી દોડતી થઈ છે. આ મામલાના સંદર્ભમાં પોલીસ દ્વારા હવે જે અલ્પેશ સોલંકી નામનો આરોપી છે તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કલ્પેશ ચૌહાણ નામના જે વ્યક્તિ છે, જે દિનેશ ચૌહાણના કાકા હોવાની વિગત સામે આવી રહી છે, તેમને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પરંતુ જે આ બનાવ સામે આવ્યો છે તેના ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે. આ મામલે પોલીસની અલગ અલગ ટીમ હવે કામે લાગી છે અને આરોપી અલ્પેશ સોલંકીને ઝડપવા માટે તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા તપાસમાં શું ખુલાસો કરવામાં આવે છે, શું માહિતી મળે છે, પરંતુ બગદાણાની ઘટનાની સાહી હજી સુકાઈ નથી, કોળી સમાજનો રોષ હજી ઠર્યો નથી, ત્યાં બીજી તરફ વધુ એક Bhavnagar માં કોળી યુવકની હત્યાના બનાવથી ચકચાર મચી ગઈ છે અને ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.